જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
મારે માની છોકરા આઠમ આવે ને એટલે તો કળવો આખા ગામમાં કાગડા ગોળી ફરે, એવો ગાય એવો ગાય. પણ શું કરું, અત્યારના છોકરોને તો કોઈ શીખતું જ નહીં. હે મારો કોનો વગાડવન મુરલી. મારું બેટું આ હું અત્યારે તૈયાર કરીને મેલવું પડે છે બધું. હા, હે મારો વાલો વગાડવન મુરલી, હે મારો વાલો વગાડવન મુરલી.
બાપા,
અલ્યા છોકરા
તમારો કોઈ બીજો ધંધો છે કે નહીં? અને આ હું નગારો લઈને હવાર પડીને બેસી ગયા છો.
છોકરા અમે તને કહેવું એ શું કે, એટલે અમે
હવે આમાં શું લેવાનું છે કે આ લઈને ડબલો બેઠા છો બે?
એટલે અમે જીવીએ છીએ તાર સુધી આ બધું છે, ધોળી પાઘડીવાળા છે તાર સુધી. આજકાલના છોકરાને શું ખબર પડે છે કે આપણા સંસ્કૃતિ શું હતી, આપણા બાપ દાદાઓ શું હતા. એટલે આ તો આ તો આ નગારો નાખ્યો બેટા, અને તો સાક્ષાત સરસ્વતી કહેવાય, સરસ્વતી કહેવાય.
પણ એ તો કલાકારોનો કોમ છે, કલાકારો તો સોયના સોય પોકે છે. અને તમે કોઈ ઘેર પેલી ભેહો પૂછે મરો છો ને હું હવાર પણ લઈને બેસી જાઓ છો.
એટલે આ કલાકારો તમારા અત્યારના કલાકારો આમ થાળીઓ લોબી કરીને ડણાન ડણાન ઢીડાન ઢીસ ઢીસ એ બધું એ અમારા ના, આ અસલ ઓરિજિનલ સરસ્વતી. અને ઓમાં બેટા જો ભગવાનનું ધ્યાન ધરાય, ભગવાનને યાદ કરાય. અને આ આઠમનો મહિનો છે, જન્માષ્ટમી આવશે, ગૌરી આવશે, માહોલ છે હોય તો તું ખાલી અમારા અંગાથી વખત બે.
પણ આમાં હું તમને હું કોઈ ભવિષ્ય જળવાનું છે કે મળવાનું છે કે મને કોઈ શીખવા મળવાનું છે કે જો ત્યાં આ ધંધા તમે યાદ રહ્યા છે?
હું તને શું સમજાવું કે અમે અમે તને કહેવા બેહું તો વર્ષો વીતી જાય એવું છે. પણ એક કામ કર, આજ હોજે અમારા ગરબીઓ બેસી અને એ કણ હું થાય છે અને હું ના થાય અને ભગવાનને સમર્યો બધા અને એ આનંદ મંગલે હું તું ખાલી હેડ મારા અંગાત.
એટલે એને એ બધા એટલે એ બધા કોણ છે એ બધા?
એટલે મનુષ્ય આપણે બધા ગોમના છે, બધા આપણો મોટા મોટા વડીલો છે.
હું આજે નહીં, અત્યારે બતાવો હેડો તાકાત.
હાલે અત્યારે જ છે.
અરે અત્યારે બતાવો તમે તાકાત હેડો.
લે લે આ લઈ લે, લઈ લે, આ
તમે હોજના હું વાયદો કરો, બકાવાના ધંધા કરો છો, બધે કોમ કરતા જોર આવશે ને નાટક કરો છો બધો. અત્યારે બતાવો હેડો, હું જોઉં હેડો.
લે, લઈ લે, આ નરગું લઈ લેજે.
અરે હું ઉપાડી લઉં તો હું મને વજન લાગવાનું છે.
લે
લાવ
લે છોકરો થોડું શીખો, લે શીખો.
લાવ. અરે મારા જોડે મેં તો શીખેલા જ છે, શીખીએ છે એટલે તો આ કહીએ છે તમને તો કોમ ધંધો કરો કોક કોમ તો બે પૈસા ભાળો કોક.
હું તો એ વિચાર કરું છું. હા હેડ હેડ. અત્યારના છોકરોનું શું કહું, આ પાછળની પેઢી,
અત્યારે હું જોઈ લઉં હેડો.
અત્યારના છોકરો અત્યારનો છોકરો આવું હમૂળ દુએ સંસ્કાર જેવું નહીં રહ્યું. અને મારા જેવા ડોહાના ઘેર હું થોડોક ભક્તિ લાઈનમાં છું તોય મારા ઘેર આવું નહીં તો આ પાછલી પેઢી કરશે હું? એ બાપા તું ખરી કરું. લે.
ઓહો, મારી માની છોકરાને ગોકુળ આઠમ આવી છે ભાઈ. નરગો બરગો કોઈ વાગા છે અને વાઘો તો ગરબીઓ ગાવાનો મામા મામા શોખીન જબર છે ભાઈ, જવું પડશે. ના વાઘા ના.
છોકરો, તમે ભણ્યા છો પણ ગણ્યા નહીં. આ વસ્તુ શું કહેવાય તમને પછી ખબર પડશે.
આ ઓનો નગારો કહેવાય, શું કહેવાય એમાં કઈ ખબર નહીં.
અને
નગારો ના કહેવાય લે, ઓને તો
તને હાથ વખત કીધું
ઓને નરઘો કહેવાય, નરઘો.
પોથરજી પોથરજી.
હા તો જુઓ જોઈએ આ તમારો ખેલ કેવો છે બધો.
પકડજો કળવાભાઈ, પકડો.
મોટો મોટો ફાળો છે બધું.
હા ભાઈ, આ ખેલ ના કહેવાય, આ તો ડાયરેક્ટ સીધા અંતર આત્માને ડાયરેક્ટ આત્માના આત્માનો કોન્ટેક્ટ થાય, તને શું ખબર પડે છે હજી?
શાન કહેવાય કે ખેલ ના કહેવાય, શાન કહેવાય કે.
એટલે શાન આ તો આપણી સંસ્કૃતિ છે ભારતની.
પેઢીએથી ભાઈ એડી આવેલી છે,
અરે ભાઈ, અરે આ આ ઓના અવાજથી તો ભગવાન ભોળોનાથ
પર્સન થઈ જોય.
એ તો બાપા બધી વાતો તો અલગ છે, આપણી વાતો અલગ છે.
જાણે છો ને જે
એ તો તમે ભણો છો એટલા આવું બધું કયો છો.
શું કરશો આનું?
વગાડું અમે ખાલી તો ખાલી ઓનો નાદ અને ઓનો સાદ હોભળે
હમણાં તું જો ખાલી
હા
અને તું જોવું તો જેમ પેલા કહેવત નહીં કે ગોકુળમાં કોનો વસળી વગાડતો હતો અને વસળીના સુરે સુરે રાધા દોડીને આવતી હતી, ગોપીઓ દોડીને આવું, ગામમાં આમ માહોલ બનતો હતો શાંતિનો કે ના ભાઈ ભગવાને વગાડી વસળી.
હમ
હા હા, જય ભગવાન ભોળેનાથ સાક્ષાત આયા.
જોયું ને, લે વગાડી લે તું યાર.
શું આવડતા
થોડો કમ્પ્લીટ તો થયો જ પણ
હા કળવાભાઈ, આવો.
હા હા
આ તો બની નાખ્યું.
મારો પકડ.
હા,
અલા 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 અલા, આવો બેસજો.
અલ્યા હું એ હું એ હોય છોકરાને બાયડી જોવા જતો હતો,
આ બાજુ આવો, આ બાજુ આવો,
આવ.
તે કીધું તારા નરકો હોભળી ગયો, તે મેં કીધું જવું.
ઓય બેહો, આ બાજુ આવો, આ બાજુ આવો.
અલે આવો ભાઈ, બે બેહો મહેમાન બેહો.
અને અરગો પકડજો.
આવો આવો આવો, બે બે.
અલ્યા
જો આ તો આ તો પુણ્યનું કામ છે
મારો
હા,
હા
પખાતી અને હું મારો
અને આ કરવું એ તો જરૂરી છે.
જોયું ને?
પખાતી આવી જો.
અરે પેલા કાકા આમાં શું લેવાનું છે? કોઈ મળવાનું છે?
લેવાનું ભાઈ આમાં આમાં
હા
હું તો
જે નહીં લેવાનું ને એમાં લેવાનું છે, અને
હા
લાજે પેલી છોકરા પેલી ભાઈ
જે હાલ લેવાનું છે ને એમાં ભર્યા પડવાનું છે. લે પકડો, હાલો કોળા જોડે પકડો.
લ્યો લાવ.
લો વગાડો.
આ બોને ભગવાનનું નામ લેવા ખાટા ભાઈ કોળા જોડે જોરમાં આલી સારું હતું.
હા હું તો આનો ભળો
હા, એ આ એટલે હીક કે
નહીં, ના મને નહીં આવડતું, પણ આવડતે.
નજીક રહેલા નહીં, અરે નહીં, આ પકડો ને તમે એટલે આવડી જાગા.
હેખ અલ્યા હેખ હાથમાં પકડેલ હેખ
અલ્યા પ્રથમ પેલા પુનઃ દેવ સુડાળા,
કોને અલ્યા પ્રથમ પેલા કોને સંભાળીએ દેવ સુંડાળા.
અલ્યા પ્રથમ પેલા પુનઃ દેવ સુડાળા,
એ પ્રથમ પેલા કોને સંભાળીએ દેવ સુંડાળા.
કોણ સમરીએ સુખ હોય ધણે દેવ સુડાળા.
કનડા મારીએ દેવા રામદેવ સુંડાળા.
અમે સમરીએ સુખ હોય ગણેશ દેવ સુડાળા.
એ અમે સમારીએ સુખ વો ગણેશ દેવ સુંડાળા.
એલ્યા માતા કી જન પાર્વતી દેવ સુડાળા.
જેના માતા રે પાર્વતી દેવ સુંડાળા.
એલ્યા માતા કી જન પાર્વતી દેવ સુડાળા.
જેના માતા રે પાર્વતી દેવ સુંડાળા.
મના પિતા શંકર દેવ ગણેશ દેવ સુડાળા.
જેના માતા પિતા સુખ હોય ગણેશ દેવ સુંડાળા.
મના પિતા શંકર દેવ ગણેશ દેવ સુડાળા.
જેમના પિતા દેવ શંકર ગણેશ દેવ સુંડાળા.
એલ્યા વાતે ભોજન હંસલો દેવ સુડાળા.
આય વાઘુબા
વાતે
સુંડાળા.
એલ્યા વાતે ભોજન હંસલો દેવ સુડાળા.
ગણેશ દેવ સુંડાળા.
એનો પિતળીયો હોય પલોણ ગણેશ દેવ સુડાળા.
જેના પિતળિયો હોય પલોણા ગણેશ દેવ સુંડાળા.
એનો પિતળીયો હોય પલોણ ગણેશ દેવ સુડાળા.
જેના પિતળિયો હોય પલોણા ગણેશ દેવ સુંડાળા.
એલ્યા પગ મોરા ટોળે મોજણી દેવ સુડાળા.
જેના પગમાં હોય રાતી મોજડી ગણેશ દેવ સુંડાળા.
એલ્યા પગ મોરા ટોળી જન મોજણી દેવ સુડાળા.
જેના પગમાં રાતી જે મોજડી ગણેશ દેવ સુંડાળા.
વાલો હેડે
ફૂલોની સાબળી સળી, ફૂલોની સાબળી સળી,
હીરા સાડી ભાઈ મોતીડે સડે, હીરે સાડી ને મોતીડે સડે.
ધીરે સળી મોતીડે સળી, ધીરે સળી મોતીડે સળી.
હીરે સાડી ને મોતીડે સડે, હીરે સાડી ને મોતીડે.
ખમા ખમા મારા વાલેડોને ખમા.
બોલો કડવા હા,
મારે માને છોકરા તો કોઈ મોજ પડી છે.
મોજ પડી ને?
હું કહું છું હું ફરજ પેલાજી મારે વયે પાછો નાસણ્યું છે.
હમ હમ
હું વાત કરો હોય એ પા કે મને શેમ ના કીધું?
એવું છે એમ? હા, એ વાત સાચી છે.
મને ફોન કરી અને છોકરા તને
બાપા હું છે આ તો મજા આવે છે આ તો.
જોયું જોયું ઓને કહેવાય, ઓને શું કહેવાય, સરસ્વતી સરસ્વતીનો
આમાં તો આ
સરસ
સૂર.
સરસ્વતી સુર
અરે ના ખાઈએ તોય ચાલે એવું છે આ તો.
અરે અલ્યા ભલ ભલા ધરાઈ જા ના તો ભગવાનનું નામ મારી માને
તાણે પછી ભલ ભલા તો રહી ગયા આમાં તો
અને આ વગાડતા મને તો આવડી ગયું.
છો કે ના.
આવડી જ જાય કે.
આવડી જાય.
એ ભાઈનો ફોન.
હા ફોન કરો, મારા હેરાન કરો.
ઓ હોભળ્યો?
હા બોલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગુરુદેવ, જય ગુરુ મહારાજ.
જય શ્રી કૃષ્ણ. ગોકુળ આઠમના જય શ્રી કૃષ્ણ. જય ગુરુ મહારાજ.
હોભળો કે તયો વળી કયો પણ મને સંભાળ્યો ના.
હા, હું એવું કરો કયો?
મંડળી બેઠી છે.
ઓ હું વાત કરો કે આવું હેતરમાં સાલ લઉં છું.
હોવે તે નાવા તો આવો. ઈ તો આપણે શું આમ શું આગું દહ ગોય ઘઉં છે, નજીક છે.
ના, હું આ છૂટ્યો, આ છૂટ્યો
અને હોભળો, તમારે જમાનેલા ટીણિયાને ટીણો એ ના થવા માંડ્યો.
એવું છે.
લે આવો હડો, ભગવાનનું નામ સમારવું હોય તો.
કશું વાંધો નહીં, હું એ આવું હેડો. હો એ હા.
હા એ હાર આવો આવો હડો. હવે હમણાં પતી જાય.
આવો છો. હું ગાઉં હું ગાઉં.
હા આ બધા
હા ગો
ના તમે બેહો છો નહીં.
ના વગાડો કે
હા વગાડો હળો.
વાગો વાગો.
વારા પરથી આ તો ભગવાનનો પ્રસાદ કહેવાય.
ઓવા
પ્રસાદ કહેવાય.
હા.
ભગવાનનો પ્રસાદ વારા પરથી ખો થઈ તાર.
બરોબર બરોબર, બોલો બોલો.
હે જોગી મુસાફિર આયો રે ભાઈ મારો જોગી મુસાફિર આયો.
જોગી મુસાફિર આયો મારો, જોગી મુસાફિર આયો,
હે જોગી મુસાફિર આયો રે ભાઈ મારો જોગી મુસાફિર આયો.
જોગી મુસાફિર આયો મારો, જોગી મુસાફિર આયો.
ડુંગર હોય તો શેરીએ લે જોગીડા, ડુંગર હોય તો શેરીએ લે જોગીડા.
ડુંગર હોય તો શેરીએ જોગીડા, ડુંગર હોય તો શેરીએ જોગીડા,
હે ખેતર હોય તો ખેડીએ લે જોગીડા, ખેતર હોય તો ખેડીએ લે જોગીડા.
ખેતર હોય તો કેરીએ જોગીડા, ખેતર હોય તો કેરીએ જોગીડા.
લ્યા ડુંગર ખેડ્યા ના થાય રે ભાઈ મારો જોગી મુસાફિર.
ડુંગર કેળ્યા જોયા વાલા, મુજી પીનારો આયો.
હે અમૃત હોય તો, હે અમૃત હોય તો પીએ લ્યા જોગીડા, અમૃત હોય તો પીએ લ્યા જોગીડા. ઓલ્યા દવા નો પારખો ના હોય રે ભાઈ મારો જોગી મુસાફિર આયો.
અમૃત હોય તો
અમૃત હોય તો કેરીએ જોગીડા,
દવાના
જોગીડા.
જોગી મુસાફિર.
અલ્યા શિયાળે અટકીલા પછી પેલો નરગોય ઉતરી જશે.
હા યાર, મારા ડોશી મારી હા હરી એક તો હેતરમાં પાછો સાલ લેવાન બે લેવાન બધા ડખા.
અલ્યા મને તો જેવો નરગો વાગે કે જેવો હું વાપરું તો મને આમ જમતમ થઈ જાય છે. ક્ષણ જઈને
ખરેખર ખરેખર કૂદવું છે, ફૂંદડી મારી લે.
કોણ સ કે રે ને કોણ સ.
ઓ આબો કુણ થા કેરી ને કુણ થા આબો.
હા
મલક માર લેવાય આયો વણઝારો.
જો આયો વણઝારો, મલક દેવાયો વણઝારો.
મારે વેવાઈ આયો, વેવાઈ આયો. એ તો નીકળી ગયું હોય.
હા, રામ.
રામ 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 રામ.
આવો, રામ રામ.
લે હા જો જોયું?
તમે આવો.
તેમ શેર આવી ગયા હો.
આઈ ગયા ને?
હારો ખાલે
તેમ શેર આવી ગયા.
તમે જેવો
મારા હારો એ
તું બળેલો હોબળે એમ. આ ખાલે તને સત્તર વખત ફરીથી કહું છું, આટલો આટલો.
ભાઈ મહેમાન આગા તો એટલે ફાવા બધું.
હા તો થોડા જગ્યા કરો બધા.
હા.
હા
લ્યો, થોડા ખુલ્લા દો, ખુલ્લા દો.
આ તો પણ મોટા મોટા વડીલો ભેગા થયા છે બધા.
તાણે.
દબો તમે
અલ્યા જમે આ ધોતિયા વાળા છે બધા.
ભગવાન ભગવાન ખૂટ ઘાટા ઘેર આવ.
હા હો હો, ખરેખર
વાલાજી.
આ તો ભક્તિમાં ભક્તિમાં તાકાત એટલી.
મજા આવે પણ
લાવો વગાડો.
લ્યો લ્યો, એટલે હું થોડુંક થોડોક બે
હા
તમે એક બે ફુંદરીઓ મારો.
ટેકો કરું ટેકો કરું.
અલ્યા કોણ સૌ
ઓ આબો કોણ સકેરી,
કુણ આબો, કુણ કેરી,
કોણ સાબો કોણ સકેરી,
કુણ આબો, કુણ કેરી,
કોણ સા વેરવા વાળો આયો વણઝારો.
કુણ વેળવા વાળો માલક મારે જોવાય આયો વણઝારો.
આયા પણ ઓબો આપણ કેરી,
યાવણ બાબો યાવણ કેરી,
આયા પણ ઓબો આપણ કેરી,
આપણ બાબો યાપણ કેરી,
અલ્યા આપણે વેરવા વાળા મલક માર જોવાયો વણઝારો.
યાપણ વેળવા વાળા માલક મારે જોવાય આયો વણઝારો.
આપણે વેરવા વાળા મલક માર જોવાયો વણઝારો.
યાપણ વેળવા વાળા માલક મારે જોવાય આયો વણઝારો.
અલ્યા કોણ સસોદો કોણ સસુરિયા,
કુણ દોદો કુણ દુરિયા,
કોણ સસોદો કોણ સસુરિયા,
કુણ દોદો કુણ દુરિયા,
કોણ વેરવા વાળો મલક માર જોવાયો વણઝારો.
કુણ નવલખ તારા માલક માર જોવાય આયો વણઝારો.
અલ્યા પણ આપણ સૂર્યા,
આપણ દોદો આપણ દુરિયા,
આપણ સૂર્યા, આપણ સૂર્યા,
આપણ દોદો આપણ દુરિયા, તારા માલક માર જોવાય આયો વણઝારો.
આપણે નવલખ આપણ નવલખ
આ માલક માર જોવાય આયો વણઝારો.
અલ્યા એક ડુંગર ઉપર ડુંગર ઉપર
એક ડુંગર ઉપર ડેલડી, એક ડુંગર ઉપર ડેલડી,
એક ડુંગર ઉપર ઢેલડે, એક ડુંગર ઉપર ઢેલડે,
એક ડુંગર ઉપર ડેલડી, એક ડુંગર ઉપર ડેલડી.
તને મોડેલો હાથ
તને મોડેલો યાદ, તને તને મોડેલો યાદ,
સુતારી મોડેલો હાથ ચોકન સુતારી મોડેલો હાથ.
સુધારી મોડેલો યાદ, સુધારી મોડેલો યાદ.
મારો વાલો ગળા
મારો વાલો ગળાવ મુખ મોરલી, મારો વાલો ગળાવ મુખ મોરલી.
રાધા ગળાવ
રાણી રાધા ગળાવ મેહર્યો, રાણી રાધા ગળાવ મેહર્યો.
પોણી પોણી પોણી
આ કંકુ મારો છોકરો, આ કંકુ મારો છોકરો.
હા,
હા, ખરા વગા ખરા હો.
પોણી
વાહ વાહ, શાબાશ
જવાહરલાલભાઈ
જબરું કહો છો ને જબરું વગાડો છો.
શાબાશ શાબાશ, વાહ ભાઈ વાહ.
પોણી આલો, પોણી આલો બધા.
તમારા વાહના છે એવું છે?
હવે મારા ભત્રીજો થાય
જબરા વગાડો છો.
બાપા, એ બાપા, હવે આપણા ઘેર આવો પ્રોગ્રામ ગોઠવો.
તો માણસો
અલ્યા મેઠા પોલીસ આવી યાર, પોલીસ આવી.
એટલે હોય છો પોલીસ આવે
અરે પોલીસ ભાઈ બેહો કે મહેમાન તમે.
હોય છો પોલીસ આવે, પોલીસ આવે તો શું કરવાનું છે?
પણ આપણે તો નરઘો વગાડીએ છીએ નહીં.
થોડો કોઈ જુગાર રમબી તમે
આ જો વાત સાચી છે.
ભૂલી ગયો ભાઈ, ભૂલી ગયો.
મુયા વળી બમશો.
મારે
રમતા લાગે, રમતા લાગે.
મારે રમતા લાગે ના, ભૂલી ગયો.
તો લેબુ લેબુ લ્યો કે થોડું
હા
લેબુ, એ લેબુ કે થોડું લેબુ,
હા હબળો બેઠા
લેબુ ભો બજારે જાય.
જી જી જી,
હા હા લ્યો,
પાવ
હા પછી
હા ભલે લ્યો.
હકા પાણી પાવ.
કોણી
પાણી પાવ.
એ બોલો, તમે બોલો. લે
અરે હું કહું છું, અરે
મારે એક જ કરી આવવાનું ભાઈ યાર.
એટલે કશું વાંધો નહીં.
ના હોય તો ઘેર તારા ઘેર એ તો શાખોટના પૈસા હું આલું છું
એ ટૂંકી ટૂંકી લેવાની.
હા
કે સા મેલો કી હો થોડી વધારે મેળવજો તો બે માણસ વધી
હે કોણ જીસો ગાળા રે પાલો મારો મેલે જો ને નંદલા.
કોણ જીતો
ગાળા રે પાલો મારો મેરી જોને
મેલી જો ને કોણ જીસો ગાળા રે પાલો મારો મેલે જો ને નંદલા.
કોણ જીતો રે પાલો મારો મેલી જો ને
એ ઉંદોડી લબડાઈ રે સરોવરના પાણીએ નંદલા.
નાની લબડાઈ રે સરોવર
આમાં થોડો થાક ખો, થાક ખો, સા પાણી આવે, સા પાણી કરો.
અરે મેં ગીત પેલા મોબાઈલમાં વાપર્યું છું. હા અરે બાપા,
પણ મને તો એટલી શીખ મળી કે નહીં કહેવત નહીં પેલી કે ડોબા હંગાથી ગજાડું બધે તો
હમ હા,
ગજાડું થઈ જાય.
ગોળા હંગાથી ગજાડું બધે તો એ ગોજાળા ગોળી ભેખવા માંડે.
બે કોમમાં લેવા જાય.
આ મારા છોકરાને મૂકો હેડ, આટલા બધા ભક્તો વચ્ચે બેઠો છોકરો, હા અત્યારે એક ભજન ગાયું મને આમ
હમ વાત સાચી.
ના ના, જમાઈ સારું કોઈ છે, જમાઈ સારું કોઈ.
એટલે આમાં કડવાબા એવું છે કે
ના પણ ભક્તિ લાઈનમાં રહ્યો.
હા હા હા
કહેવતમાં પેલું કીધું છે, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે.
હા.
અલ્યા એક ડુંગર ઉપર ઢેલડી, એક ડુંગર ઉપર
ડુંગર ઉપર ડેલડી, ડુંગર ઉગર ડેલે. મારો વાલો રંગાવ મુખ મોરલી, મારા વાલો રંગાવ મુખ મોરલી.
રાધા રંગાવ રૂડી વેલ્યો, રાણી રાધા રંગાવ રૂડી વેલ્યો.
વળી રાધા રંગાવ રૂડી વેલ્યો, વળી રાધા રંગાવ રૂડી વેલ્યો.
ભાઈ અમે
વાહ ભાઈ વાહ, તમારા ગોમના ડોહા જબ્બર નાચે છે હો.
બાપા, એ બાપા,
કાયમ થયો, કાયમથી કાયમ.
જબરા હો જબરા ભાઈ.
બાપા,
તો મિત્રો, અમે આટલા વિડીયો અમારો પૂરો કરવા જઈ રહ્યા છીએ અને નેક્સ્ટ ભાગ આવે તો અવશ્ય જોજો ને.
હા
આવું તમારા આજુબાજુ ડોહા બેસતા હોય તો એમ ના કહેતા કે આ ક્વેશ્ચન કરે છે ને અવાજ કરે છે ને
તો છોકરાને બોલાવજો.
ખોટું છે એમ કીન.
ખોટું છે ને, એ વગાડે તો વગાડે દેજો, ભગવાનનું કામ છે,
અને
ગઈડિયાની પરંપરા છે.
પરંપરા, આપણી સંસ્કૃતિ.
આ કળવાભા કળવાભા આપણો એક ધાર્મિક છે, જે નરગોની ગરબીઓ રમવી એ ધાર્મિક છે, કારણ કે એમાંની ભગવાનનું જ નામ લેવાના. હું કેવું હું કેવું વાઘુભા?
બરાબર.
હા, તો મિત્રો આર્ય ઉજાગર કરવાનું છે, જે પણ છોકરા હોય એમને બેસવાનું આ રીતે તો ભગવાનનું નામ લેવા હોય, એના અંગાથી શીખવા મળશે.
હા, તો અમે તો
અને મેઠાભાઈ, આ વગાડવું એ કોઈ જેવી તેવી વાતો નહીં.
હા સાચી વાત છે.
હા.
એના પણ
તમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અમે તો વગાડવાના વગાડો.
રાધા ગળાવો વેલ્યો, વળી રાધા ગળાવો વેલ્યો.
જય માતાજી, રામ રામ.
બસ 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 બસ.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.